કાર્ય અને ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. આગળ આપણે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમમાં જોયું કે વિશ્વમાં રહેલી ઉર્જાનો કુલ જથ્થો નિયત હોય છે, એટલે કે ઉર્જાનું સર્જન કે વિનાશ શક્ય નથી, પરંતુ ઉર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. ગાણિતિક સ્વરૂપ આપણે જોયું કે ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ, એટલે કે આંતરિક ઉર્જા બરાબર ક્યુ એટલે કે ઉષ્મા પ્લસ ડબલ્યુ એટલે કે કાર્ય. તો સૌથી પહેલા પ્રથમ નિયમની પ્રયુક્તિઓ સમજતા પહેલા કાર્ય અંગે વધુ જાણકારી મેળવવી જરૂરી છે. તો સૌથી પહેલા આપણે જોઈએ કે કાર્ય એટલે શું? કાર્ય તો આપણે જોઈએ, કોઈ એક પદાર્થ પર બળ લગાડતા જે બિંદુએ લાગુ પડતું હોય તે બિંદુ બળની દિશામાં ખસે તો કાર્ય થયેલું કહેવાય છે. કાર્યના રાસાયણિક વિજ્ઞાનમાં મુખ્ય બે પ્રકાર છે. પહેલું છે વિદ્યુત કાર્ય અને બીજું છે યાંત્રિકીય કાર્ય. હવે આ કાર્ય વિશે આપણે જોઈએ તો જે પ્રણાલીમાં આયનો વચ્ચે પ્રક્રિયા થતી હોય તેમાં વિદ્યુતીય કાર્ય મહત્વનું છે. જે પ્રણાલીઓમાં આયનો વચ્ચે પ્રક્રિયા થતી હોય તેમાં વિદ્યુતીય કાર્ય મહત્વનું છે. અને જે પ્રક્રિયાઓમાં અથવા જે પ્રણાલીઓમાં પ્રક્રિયા થતા લાગુ પડેલા બળ, લાગુ પડેલા બાહ્ય દબાણની ઉપસ્થિતિમાં કદનો ફેરફાર થતો હોય તેમાં યાંત્રિકીય કાર્ય મહત્વનું છે. અને આપણે જોઈએ કે જે પ્રણાલીઓ વાયુ અવસ્થા ધરાવે છે તેમાં મુખ્યત્વે યાંત્રિકીય કાર્ય ખૂબ મહત્વનું છે. જે પ્રણાલીઓ અથવા તો જે પ્રણાલીઓ વાયુ અવસ્થા ધરાવે છે તેમાં મુખ્યત્વે યાંત્રિકીય કાર્ય મહત્વનું છે. હવે આપણે યાંત્રિકીય કાર્ય વિશે આગળ જોઈએ. જો રાસાયણિક પ્રક્રિયા સાથે વાયુરૂપ પદાર્થો સંકળાયેલા હોય તો અચળ બાહ્ય દબાણે, એટલે કે P બરાબર અચળ રાસાયણિક પ્રક્રિયામાં વાયુ સ્વરૂપ માટે જો અચળ દબાણે તેના કદમાં ફેરફાર થાય છે, એટલે કે V માં ફેરફાર થાય છે, એટલે કે કદ કાં તો વધે છે અને કદ કાં તો ઘટે છે. જો પ્રણાલીનું કદ વધતું હોય તો પ્રણાલી દ્વારા કાર્ય થાય છે. જો પ્રણાલીનું કદ વધે તો પ્રણાલી દ્વારા કાર્ય થાય અને જો પ્રણાલીનું કદ ઘટતું હોય તો પ્રણાલી પર કાર્ય થાય છે. ફરીવાર આપણે જોઈએ કાર્ય અને ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. કાર્ય એટલે કે કોઈ એક પદાર્થ પર બળ લગાડતા જે બિંદુએ લાગુ પડતું હોય તે બિંદુ બળની દિશામાં ખસે તો કાર્ય થયેલું કહેવાય છે. બે પ્રકારના હોય છે, વિદ્યુતીય કાર્ય અને યાંત્રિકીય કાર્ય. વિદ્યુતીય કાર્ય જે પ્રણાલીમાં આયનો વચ્ચે પ્રક્રિયા થતી હોય તેમાં વિદ્યુતીય કાર્ય મહત્વનું છે અને જે પ્રણાલીમાં પ્રક્રિયા થતા લાગુ પડેલા બાહ્ય દબાણની પરિસ્થિતિમાં કદનો ફેરફાર થતો હોય તો તેને યાંત્રિકીય કાર્ય મહત્વનું છે. જે પ્રણાલી વાયુ અવસ્થા ધરાવે છે તેમાં મુખ્યત્વે યાંત્રિકીય કાર્ય મહત્વનું છે. જો કોઈ પણ વાયુ સ્વરૂપ પદાર્થો પ્રક્રિયા સાથે સંકળાયેલા હોય તો અચળ દબાણે કદમાં ફેરફાર થાય છે અને જો કદ વધે તો પ્રણાલી દ્વારા કાર્ય થયું ગણાય અને જો કદ ઘટે તો પ્રણાલી પર કાર્ય થયું કહેવાય. હવે આપણે જોઈએ, ધારો કે પ્રણાલીનું પ્રારંભિક કદ V1 છે અને પ્રણાલીનું અંતિમ કદ V2 છે, તો પ્રણાલી પર લાગુ પડેલ બાહ્ય દબાણ P અચળ રહે હોય અને ધારો કે બાહ્ય દબાણ P અચળ છે, તો પ્રણાલી વડે અથવા તો પ્રણાલી દ્વારા થયેલું કાર્ય, પ્રણાલી દ્વારા થયેલું કાર્ય આપણે લખી શકીએ કે કાર્ય W બરાબર P V2 minus V1 બરાબર P delta V. હવે ધારો કે આ જ પરિસ્થિતિમાં ધારો કે પ્રણાલી પર કાર્ય થતું હોય તો આપણે લખી શકીએ W is equal to minus P into delta V. એટલે કે ઉષ્માગતિશાસ્ત્રના નિયમ મુજબ આપણે જોઈએ, ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમ મુજબ આપણી પાસે સૂત્ર છે delta U is equal to Q plus W. જો તો અહીંયા લખી શકીએ કે બરાબર Q minus P into delta V. હવે ધારો કે પ્રણાલીના કદમાં કોઈ ફેરફાર થતો ના હોય, એટલે કે ડેલ્ટા વી બરાબર 0 હોય, તો ડેલ્ટા you બરાબર ક્યુ વી, વી એટલે કે અચળ કદે એ છે. એટલે કે આપણે કહી શકીએ કે અચળ કદે થતી પ્રક્રિયાઓમાં પ્રણાલીની આંતરિક ઉર્જામાં થતા ફેરફારનું મૂલ્ય અચળ કદે મેળવેલી અથવા ગુમાવેલી ઉષ્માના મૂલ્ય સમાન હોય છે.